આમાંથી ઘણા બધા ગામોમાં સમાચાર મળતા હશે. મને સમાચાર મળે, આમ તો ભરતસિંહની પહેલા નતા માનતા. કોઈ પણ વિધાનસભાની સીટ એવી નથી કે જ્યાં દસ હજાર વોટ ખોટા ના કર્યા હોય. કોઈ વિધાનસભાની સીટ એવી નથી કે દસ હજાર વોટ ખોટા ના કર્યા હોય. આ કુવાતા તો કે દોઢસો ખોટા કર્યા. અહીં નવા તો બે ત્રણ પરિવાર ઠાકોર છે, બારે ભાગ બાંધેલો હતો. આવતા આવતા એમને વોટિંગ બધા એમના થઈ ગયા અને અઠાણું ટકા વોટિંગ કર્યું. કેટલું? અઠાણું ટકા. એટલે અઠાણું ટકા હવે કદાચ મરલ બાકી રહ્યા હોય તો ભલે એક બે, કદાચ આખા નવામાં પાંચ કે દસ વોટ કદાચ બાકી રહ્યા હોય તો ઘણા. આટલા વોટ કઈ સાચા હોય જ નહીં. બધે જ એક તરફી મને સમાચાર મળ્યા કે ત્રણ ચાર દણી આખા ગામના વોટ કર્યા છે. એ ઠાકોર સમાજનો કોઈ ખેડૂત હતો, મતદાન કરવા ગયા એટલે એને મતદાન ના કરવા દીધું કે તમારું મતદાન થઈ ગયું. અને એ ટાઈમે એમણે માતાજીને પ્રાર્થના કરી કે મા જગદંબા, મારો મતાધિકાર પણ છીનવી લીધો છે, એટલે હું તારી પાસે બીજી કોઈ પ્રાર્થના કરતો નથી, પણ સત્યમેવ જયતે, સત્યનો વિજય કરાવજે અને બેનને આશીર્વાદ આપજે. બેન ગેનીબેન જીતશે ને તો આ નવા નવા ગોંદરા લાઈન દોષીશ. મા જગદંબા, આટલી મારી માનતા સ્વીકારજે. અને પરિણામ આવ્યું કે તમે એમ જુઓ કે એ લોકો આજે આટલા દિવસ પરિણામ આવવા છતાં ભાજપ હાર્યું છે, એના કરતા એ લોકોના મગજમાં હારનો પસાર સૌથી મોટો એ છે કે આટલું ખોટું કર્યું, આટલા પૈસા ખર્ચ્યા અને છતાં હાર્યા, એનો અફસોસ છે. એમ આ ભાજપ કોંગ્રેસ લોકશાહી ટબેદુ હાર્યા હોય તો એનો અફસોસ માફનો હોય, પણ કે આટલું ખરાબ કરવા છતાં પણ આપણે હાર્યા. એટલે મેં એમને કીધું કે કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, મારવા કરતા તારવા વાળો મોટો હોય, હોય ને હોય જ. હમણાં મેં કોતરવાડા કીધું કે તો કોતરવાડાની બાજુમાં નેહડી એ બસો વોટ છે ચૌધરી સમાજના, આજુબાજુ આખો ઠાકોરનો ગઢ છે. તો એ બસો એ બસો વોટ એમને જે રીતે કરવા હતા એ ખુલ્લે ખુલ્લા એમને લોકશાહી ઢબે જ્યાં તમારે કરવાના છે ત્યાં કરો. એ લોકશાહીના દર્શન પણ ઠાકોર સમાજે કરાવ્યા કે આપણે બધા લોકશાહીને માનવા વાળા, કોઈનો અધિકાર છીનવા વાળા નથી. અને જો એવું કર્યું હોત તો આમ તો કરવું એ આપણી કોંગ્રેસ, અમારી આપણી બધાની કોંગ્રેસ પાર્ટીની વિચારધારા નથી. પણ હવે આના ઉપરથી એવું થોડું નક્કી કરવું પડે કે ભવિષ્યમાં જે રીતે એ લડ્યા એ પ્રમાણે લડવાની તૈયારી પણ રાખવી પડશે.
કમસે કમ સાડા ત્રણ લાખ વોટ ઠાકોર સમાજના હોય, જાગીરદાર સમાજનું આવડું મોટું આંદોલન આપણી હાથે હોય, તમામ સમાજો પહેલી વખત ઠાકોર સમાજને ટિકિટ મળતા એમના ઉપર રાજીપો હોય, બધા મદદ કરતા હોય, અને છતાં પણ આજે સિત્તેર હજાર જેટલા વોટ ખોટા કરી કહેતા હોય તો આપણી પાસે આજે પણ આટલું ખોટું રોકવાની પણ તાકાત નથી. એ આપણે આ ચૂંટણી ઉપરથી આપણે પુરવાર કર્યું. ત્યારે આવનાર સમયની અંદર લોકશાહી ટકાવી રાખવા માટે અને આપણને જેને મદદ કરી છે એને મદદ કરવા માટે બધાએ ખભે ખભો મિલાવીને નાના મોટા કામ કરવા પડશે. અને બીજું પણ ઠાકોર સમાજને વિનંતી કરું છું કે દરેક ગામમાં આપણાની જોડે કોણે કેવો વ્યવહાર કર્યો એ તમને બધાને ગામવાળાને તો ખબર છે કે નહીં? આપણા સાહેબ કહેતા હતા કે દાને દિયેની બે ને બારે પંચાવન બારે પંચાવન આલ્યા, એટલે એ જેવા હરખા ગણ્યા બારસો પંચાવન બે બાજુ હરખું, એકે બાજુ કોઈ ખોટું ના લગાડ્યું, પણ કમસે કમ હરખું તો કર્યું છે. ઘરે રહીને ગામમાં રહીને ખોટા વોટ કરાવ્યા હોત તો બધે બીજા સમાચાર એવા હોત કે ના હોત કે આ ગામની અંદર આટલા ખોટા વોટ થયા તો ખોટા વોટ પણ રોક્યા નથી. આપણે મજબૂત એજન્ટો તૈયાર કરવા પડશે. આપણે પૈસા કે કોઈ લાલચોમાં ના આવી જાય એવી ફોર્સ, આખી એક ફોજ તૈયાર કરવી પડશે અને તમામ મોરચે લડી શકે, તમામ મોરચે લડી શકે એવા માણસો પણ તૈયાર કરવા પડશે.